વડોદરા શહેર બાપોદ પોલીસ સ્ટેશનના વિદેશી દારૂની હેરાફેરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને પાનવડ પોલીસ સ્ટેશનના ઝીલાવા ગામેથી ઝડપી પાડતી છોટાઉદેપુર પેરોલ ફરલો સ્ક્વોડ. સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લામાં ગુના કરી નાસતા ફરતા પકડવાના બાકી હોય તેવા જિલ્લાના તેમજ જિલ્લા બહારના અને રાજ્ય બહારના આરોપીઓની ધરપકડ કરી અસરકારક કામગીરી કરવા સારું તમામ થાણા અમલદાર તથા તમામ શાખા ઇન્ચાર્જ શ્રી નાઓને સૂચના કરેલ, જે અનુસંધાને પેરોલ ફરલો સ્ક્વોડના શ્રી જેડી રાઠોડ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર નાઓ તથા સ્ટાફના માણસો સાથે નાસતા ફરતા આરોપી અંગે પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતના આધારે વડોદરા શહેર બાપોદ પોલીસ સ્ટેશનના ગુનાના કામે નાસતા ફરતા આરોપી માહિરભાઈ અશોકભાઈ રાઠવા, રહેવાસી માણાવાટ, તાલુકા કવાંટ, જીલાવા ગામેથી ઝડપી પાડી ઉપરોક્ત ગુનાના કામે સીઆરપીસી એકતાલીસ વન મુજબ અટકાયત કરી આગળની વધુ કાર્યવાહી અર્થે પાનવડ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.